નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Vidhya Deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં બીજા સેમેસ્ટરનો પાઠ સત્તરમો, આ પાઠનું નામ છે ન્યાયતંત્ર. આ પાઠના ગલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ આઠમો વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં વિભાગ છે સામાજિક અને રાજકીય જીવન, પાઠ સત્તરમો. આ પાઠનું નામ છે ન્યાયતંત્ર. પહેલો પ્રશ્ન, નીચે દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ચોરસમાં લખો. પેલો પ્રશ્ન છે તેમાં જવાબ આવશે ઓપ્શન સી વડી અદાલત, બીજામાં ઓપ્શન એ રાજ્યપાલ, ત્રીજામાં ઓપ્શન બી અમદાવાદમાં, ચોથામાં ઓપ્શન એ રાષ્ટ્રપ્રમુખ, પાંચમામાં ઓપ્શન ડી અંગ્રેજીમાં, છઠ્ઠામાં ઓપ્શન બી રાષ્ટ્રપ્રમુખ, સાતમામાં ઓપ્શન સી સર્વોચ્ચ અદાલત પાસે, આઠમામાં ઓપ્શન એ એક, નવમામાં ઓપ્શન બી અઠ્યાવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ ના રોજ, દસમામાં ઓપ્શન સી રાષ્ટ્રપ્રમુખ, અગિયારમામાં ઓપ્શન બી લશ્કરી અદાલતના, બારમામાં ઓપ્શન બી જાહેર હિતની અરજીનો, તેરમામાં ઓપ્શન સી લોક અદાલતોનો, ચૌદમામાં ઓપ્શન સી ન્યાયતંત્રનું. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. પેલી ખાલી જગ્યામાં આવશે સર્વોચ્ચ અદાલત, બીજી ખાલી જગ્યામાં જિલ્લા ન્યાયાધીશ કહેવાય, ત્રીજામાં સેશન્સ ન્યાયાધીશ, ચોથામાં વડી અદાલતો, પાંચમામાં એક જ, છઠ્ઠામાં અમદાવાદ શહેરમાં, સાતમામાં સર્વોચ્ચ અદાલતમાં, આઠમી ખાલી જગ્યામાં દિલ્હી શહેરમાં, નવમી ખાલી જગ્યામાં મહાઅભિયોગ કહેવાય, દસમામાં લશ્કરી અદાલતના, અગિયારમી ખાલી જગ્યામાં એફઆઈઆર, બારમી ખાલી જગ્યામાં આવશે મૌખિક રીતે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પેલું વાક્ય ખોટું થશે, બીજું વાક્ય ખોટું, ત્રીજું વાક્ય ખરું, ચોથું વાક્ય ખોટું, પાંચમું વાક્ય ખોટું, છઠ્ઠું વાક્ય ખોટું, સાતમું વાક્ય ખરું, આઠમું વાક્ય ખોટું થશે, નવમું વાક્ય ખોટું થશે અને દસમું વાક્ય ખરું થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, બંધ બેસતા જોડકા જોડો. તેમાં પેલું જોડકું છે, તેમાં પેલું તાબાની અદાલત, તાલુકા અદાલત, જિલ્લા ન્યાયાધીશની નિમણૂક, રાજ્યપાલ, ફોજદારી મુકદમાના ન્યાયાધીશ, સેશન્સ ન્યાયાધીશ, મહાનગર એટલે કે મેટ્રો શહેર, તો તેમાં આવશે સિટી સિવિલ અદાલત. ત્યાર પછી બીજું જોડકું છે તેમાં પેલું વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક, રાષ્ટ્રપ્રમુખ, ન્યાયતંત્રમાં સૌથી ટોચના સ્થાને સર્વોચ્ચ અદાલત.
સર્વોચ્ચ અદાલત તો નઝીરી અદાલત અને ભારતનું ન્યાયતંત્ર, બંધારણનું સંરક્ષણ અને વાલી. ત્રીજું જોડકું છે તેમાં પેલું સર્વોચ્ચ અદાલત દિલ્હી, નઝીરી અદાલત સર્વોચ્ચ અદાલત, જાહેર હિતની અરજી, પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન, પ્રથમદર્શીય નોંધ, ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. તેમાં પેલો પ્રશ્ન છે, આપણા દેશમાં કયા કયા પ્રકારના દાવા અંગે ન્યાય આપવામાં આવે છે? આપણા દેશમાં દીવાની અને ફોજદારી એમ બે પ્રકારના દાવા અંગે ન્યાય આપવામાં આવે છે. બીજો પ્રશ્ન, દીવાની દાવા કોને કહેવાય? મકાન, જમીન કે અન્ય સંપત્તિના હક અંગેના દાવા દીવાની દાવા કહેવાય છે. ત્રીજો પ્રશ્ન, ફોજદારી દાવામાં કઈ બાબતોનો સમાવેશ કરી શકાય? ફોજદારી દાવામાં ચોરી, લૂંટફાટ, ખૂન, મારામારી વગેરેના દાવાઓનો સમાવેશ થાય છે. ચોથો પ્રશ્ન, આપણા દેશની બધી અદાલતોમાં કઈ અદાલતનું સ્થાન સૌથી ઊંચું છે? આપણા દેશની બધી અદાલતોમાં સર્વોચ્ચ અદાલતનું સ્થાન સૌથી ઊંચું છે. પાંચમો પ્રશ્ન છે, દરેક જિલ્લામાં કઈ કઈ અદાલત હોય છે? દરેક જિલ્લામાં દીવાની અને ફોજદારી અદાલત હોય છે. છઠ્ઠો પ્રશ્ન, રાજ્યના જિલ્લા ન્યાયાધીશની નિમણૂક કોણ કરે છે? રાજ્યના જિલ્લા ન્યાયાધીશની નિમણૂક રાજ્યપાલ તે રાજ્યની વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશ સાથે ચર્ચા વિચારણા કરીને કરે છે. સાતમો પ્રશ્ન, જિલ્લા ન્યાયાધીશ કોને કહેવાય? જિલ્લા અદાલતમાં ન્યાયાધીશ દીવાની દીવા ચલાવે ત્યારે તે જિલ્લાના ન્યાયાધીશ કહેવાય. આઠમો પ્રશ્ન, સેશન્સ ન્યાયાધીશ કોને કહેવાય? જિલ્લા અદાલતમાં ન્યાયાધીશ ફોજદારી મુકદ્દમા ચલાવે ત્યારે તેમને સેશન્સ ન્યાયાધીશ કહેવાય છે. નવમો પ્રશ્ન, વડી અદાલત કોને કોને જોડતી કડી છે? વડી અદાલત તેની તાબાની અદાલતો અને દેશની સર્વોચ્ચ અદાલતને જોડતી કડી છે. દસમો પ્રશ્ન છે, વડી અદાલતના અધિકાર ક્ષેત્રને કેટલા ભાગમાં વહેંચી શકાય? ક્યાં ક્યાં? વડી અદાલતના અધિકાર ક્ષેત્રને ત્રણ ભાગમાં વહેંચી શકાય. પેલું મૂળ અધિકાર ક્ષેત્ર, બીજું વિવાદ અધિકાર ક્ષેત્ર અને ત્રીજું વહીવટી અધિકાર ક્ષેત્ર. અગિયારમો પ્રશ્ન, ભારતમાં સર્વોચ્ચ અદાલતની સ્થાપના ક્યારે થઈ? ભારતમાં સર્વોચ્ચ અદાલતની સ્થાપના અઠ્યાવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ ના રોજ થઈ. બારમો પ્રશ્ન, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોની નિમણૂક કોણ કરે છે? સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોની નિમણૂક રાષ્ટ્રપ્રમુખ કરે છે. તેરમો પ્રશ્ન, સર્વોચ્ચ અદાલતના વરિષ્ઠ ન્યાયાધીશની નિમણૂક કયા ધોરણે થાય છે? સર્વોચ્ચ અદાલતના વરિષ્ઠ ન્યાયાધીશની નિમણૂક સામાન્ય રીતે વરિષ્ઠતા વરિષ્ઠતાના ધોરણે થાય છે.
ચૌદમો પ્રશ્ન, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોની નિયુક્તિ ખાસ કરીને શાના આધારે થાય છે? સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોની નિયુક્તિ ખાસ કરીને નોકરીના સમયગાળાને આધારે થાય છે. પંદરમો પ્રશ્ન છે, કઈ અદાલતના ચુકાદા વિરુદ્ધ સર્વોચ્ચ અદાલતમાં અપીલ થઈ શકતી નથી? માર્શલ લો હેઠળ અપાયેલા લશ્કરી અદાલતોના ચુકાદા વિરુદ્ધ સર્વોચ્ચ અદાલતમાં અપીલ થઈ શકતી નથી. સોળમો પ્રશ્ન, ન્યાયની દેવીનું પ્રતીક શું સૂચવે છે? ન્યાયની દેવી સૂચવે છે કે ગમો અણગમો રાખ્યા વિના અને પક્ષપાત વગર ન્યાય આપવામાં આવશે, તેમજ ગુનો સાબિત થાય તો ગુનેગારને ચોક્કસ સજા કરવામાં આવશે. સત્તરમો પ્રશ્ન, કઈ કઈ અદાલતો નઝીરી અદાલતો ગણાય છે? રાજ્યો માટે વડી અદાલતો અને સમગ્ર રાષ્ટ્રો માટે સર્વોચ્ચ અદાલત નઝીરી અદાલતો ગણાય છે. અઢારમો પ્રશ્ન છે, ન્યાયતંત્રની જરૂરિયાત છે શા માટે? કોઈ દોષિત સજામાંથી છટકી ન જાય અને કાયદો દંડમુક્ત છે તેવું માનીને તેનો ભંગ કરીને વધુને વધુ ગુના કરવા ન પ્રેરાય તે માટે ન્યાયતંત્રની જરૂરિયાત છે. ઓગણીસ પ્રશ્ન, લોક અદાલતનો મુખ્ય ઉદ્દેશ શું છે? કોર્ટમાં કેસ લડી રહેલા બંને પક્ષો વચ્ચે ન્યાયનો વિલંબ નિવારી સુખદ સમાધાન લાવવાનો છે. વીસમો પ્રશ્ન છે, સુઓ મોટો કોને કહેવામાં આવે છે? કોઈ વખત અદાલત જાતે જાહેર હિતને બાબતે કેસ દાખલ કરે ત્યારે તેને સુઓ મોટો કહેવામાં આવે છે. એકવીસમો પ્રશ્ન છે, હાલમાં આપણી પ્રાથમિક શાળાઓમાં ચાલતી કઈ યોજનામાં પણ અદાલતના ચુકાદાનો આધાર લેવામાં આવ્યો છે? હાલમાં આપણી પ્રાથમિક શાળાઓમાં ચાલતી મધ્યાહન ભોજન યોજના પણ અદાલતના ચુકાદાનો આધાર લેવામાં આવ્યો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર છ છે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, ન્યાયતંત્ર મુખ્યત્વે કયા કયા કાર્યો કરે છે? કોઈ પણ તમારે પાંચ કાર્ય લખવાના છે. પેલું કાર્ય છે, આપણું ન્યાયતંત્ર બંધારણના સંરક્ષણ અને વાલી તરીકે કામ કરે છે. બીજું, ન્યાયતંત્ર કેન્દ્ર અને રાજ્ય સરકારની મત્તાની મર્યાદા નક્કી કરે છે. ત્રીજું, નાગરિકોના મૂળભૂત અધિકારોનું રક્ષણ કરવાનું કામ કરે છે. ચોથું, ન્યાયતંત્રને સરકાર કે વહીવટી તંત્રની અસરમાંથી મુક્ત અને સ્વતંત્ર રાખવામાં આવેલ છે. પાંચમું, કોઈની પણ શેહશરમ રાખ્યા વિના નિપક્ષ અને સચોટ ન્યાય આપે છે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, મહાભિયોગની કાર્યવાહી સમજાવો.
સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને દૂર કરવા ખાસ પ્રક્રિયા છે. સાબિત થયેલ ગેરવર્તણૂક અથવા બિનકાર્યક્ષમતા માટે પ્રક્રિયા કરવામાં આવે છે. સંસદના બંને ગૃહોમાં બેના છેદમાં ત્રણ બહુમતીએ આ દરખાસ્ત પસાર કરવી પડે છે, જેના આધારે રાષ્ટ્રપતિ તેઓને હોદ્દા ઉપરથી દૂર કરે છે. આ પ્રક્રિયાને મહાભિયોગ કહેવામાં આવે છે. ન્યાયાધીશ પોતાનો બચાવ કરવા હાજર રહી શકે છે. ત્રીજો પ્રશ્ન છે, લોક અદાલતના ફાયદાઓ જણાવો. લોક અદાલતના માધ્યમથી અનેક કેસોના ઝડપી અને સુખદ સમાધાન આવ્યા છે. નાગરિક અને કોર્ટના સમય અને નાણાં બચે છે. લોકોને કાયદાકીય આંટીઘૂંટીમાંથી બચાવી શકાય છે. લોક અદાલતોમાં કાર્યવાહી કરવા માટે કોર્ટ ફી ભરવાની રહેતી નથી. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત છે, નીચેના વિધાનોના કારણો આપો. પેલું, વડી વડી અદાલત કડીરૂપ સ્થાન ધરાવે છે, કારણ કે વડી અદાલતો તેની તાબાની અદાલતો અને સર્વોચ્ચ અદાલતોને જોડતી કડી છે. કારણ કે કેન્દ્ર કક્ષાએ સર્વોચ્ચ અદાલત જે સ્થાન ધરાવે છે તેમજ મોભો ધરાવે છે, તેવો જ મોભો અને સ્થાન રાજ્ય કક્ષાએ વડી અદાલત ધરાવે છે. વડી અદાલત જે તે રાજ્યના વિસ્તારમાં સર્વોપરી છે અને કાયદાનું અર્થઘટન કરીને ન્યાય આપવાનું કામ કરે છે. વડી અદાલતો જિલ્લા અદાલતોની અપીલ સાંભળે છે અને ચુકાદો આપે છે, જ્યારે વડી અદાલતોની અપીલો સર્વોચ્ચ અદાલતો સાંભળીને ચુકાદો આપે છે. આથી વડી અદાલત કડીરૂપ સ્થાન ધરાવે છે. ત્યાર પછી બીજું છે, સર્વોચ્ચ અદાલત નઝીરી અદાલત ગણાય છે, કારણ કે જેમ રાજ્ય માટે વડી અદાલત નઝીરી અદાલત છે, તેમ સમગ્ર રાષ્ટ્ર માટે સર્વોચ્ચ અદાલત નઝીરી અદાલત ગણાય છે. તાબાની અદાલતો માટે તેણે તેણે આપેલા ચુકાદા અથવા નિર્ણય કાયમી દસ્તાવેજ ગણાય છે અને નીચલી અદાલતો માટે શિરોમાન્ય ગણાય છે. તેના ચુકાદાઓનો ઉપયોગ કરી વડી અદાલતો અને તાબાની અદાલતોના ચુકાદાઓના સંદર્ભ તરીકે લેવાય છે અને તેના ધારા ધોરણો તાબાની અદાલતો માટે બંધન કરતા છે. આથી સર્વોચ્ચ અદાલત નઝીરી અદાલત ગણાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. પ્રશ્ન છે, વડી અદાલતની સત્તા અને કાર્યો જણાવો. વડી અદાલત દીવાની, ફોજદારી અને મહેસૂલી સંબંધી દાવાઓ સાંભળી ન્યાય આપે છે. બીજું, બંધારણ અને અનુસાર રાજ્યના સંદર્ભમાં મૂળભૂત હકોના રક્ષણની બાબતમાં વડી અદાલત આદેશો, હુકમો જાહેર કરે છે. ત્રીજું, તે તેના અંકુશ હેઠળની તાબાની અદાલતોએ આપેલા ચુકાદાઓ વિરુદ્ધની અપીલો સાંભળીને ચુકાદા આપે છે. ચોથું, તે તેના તાબા હેઠળની રાજ્યની બધી અદાલતો પાસેથી કેસ કેસ પેપર્સ કે રિપોર્ટ મંગાવી શકે છે. પાંચમું, તે તેના તાબા હેઠળની અદાલતોના વ્યવહાર અને કામગીરીનું નિયમન કરવા સામાન્ય નિયમો બનાવીને તેમને મોકલે છે. છઠ્ઠું, તાબાની અદાલતોએ તેમના હિસાબ અને નોંધો કેવી રીતે રાખવી તેનું તે માર્ગદર્શન આપે છે. સાતમું, તે રાજ્યપાલને કાનૂની બાબતોમાં સલાહ આપી શકે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો ધોરણ આઠ નો સામાજિક વિજ્ઞાનનો પાઠ સત્તરમો ન્યાયતંત્ર, આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો પૂરા થાય છે. આગળના પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ અઢારની અંદર, ત્યાં સુધી આવજો.